એ બા મેં છે ને પૌવા બટાકાની રેકડી ખોલી છે તો મને સારા આશીર્વાદ આપો એમાંથી હું કેટલા પૈસા કમાવ.
સુખી રે સુખી રે.
એ બાપુ આશીર્વાદ આપો.
એ બટા સુખી રહ્યો અને હાચવીને ધંધો કરજો.
હો.
એ બટા ત્યાં પૌવા બટેટાનો ધંધો ચાલુ કર્યો હે ને એમાં કાંઈ વરે નહીં. એના કરતા આમ જો દાડિયા સડી જાવ એમાં પાંચ પચી વધશે.
એ બા તમને કઈ ખબર પડે છે એમાં પાંચસો રૂપિયાનો ખર્ચો થાય અને આખો દીના બે હજાર રૂપિયા કમાવી.
એ હારું તું જા ને તો ભલે જા પણ આ તારી વહુ ને હારે લેતો જાજે ત્યાં કાંઈ કામ કરાવશે.
હવે એ શું એ કામ કરાવશે? એને કાંઈ કામ નથી આ ઘરે બરોબર છે.
એ પણ ઘરે આમથુંય મારે કાંઈ કામ નથી. તમારે હારે લઈ જાવ તો ત્યાં કાંઈક તમને ટાપુ કરાવીશ.
એ કાંઈ નથી કરાવવા ઘરે રે તો હું જાઉં છું.
આમ તો જો આ છોકરો રહ્યો ને એ કોઈના બાપનું ન માને.
આ હા. લે આ તો મારો દીકરો મારો ઊભો ઊભો કેવો નાંગરે. એ ભલા માણા તારે નથી ખાવાનું મૂકી તો આમ. મૂકી અહીંયા. હજી બોણી બોણી થઈ કાંઈ? તો શું નાંગરવા માંડ્યો છો? બોણી તો થવા દે. અને હા ભાઈ આ છે ને આ ધોઈ જેવો બધું આડું હવરું કરજે. મારો દીકરો મારો સો રૂપિયા દાડી આપું તને. મફત ના આવતો તું અહીંયા કઈ. હલો પવા બટેકા. હલો હલો પવા બટેકા ખાવા. આ જાડિયા એટલે ક્યાં આટા મારો ભલા માણો પવા બટેકા ખાતા જાવ?
અરે વાહ ટીટા વાહ માણા હોય તો તારા રોકો કાંઈ ને પૌવા બટેકા ખવડાવે લાય લાય
આ પૂછું રહ્યો.
લ્યો લ્યો ભલા મણા લ્યો એ.
અલ્યો ખાઓ ખાઓ પવા બટેકા.
વાહ ટીટા વાહ
હા. આ
આ હા હા એ બાકી ટીટા તારા પૌવા બટેકા એટલે પૌવા બટેકા નહીં
એક નંબર હો.
વી શૈલી ને સાઠ રૂપિયા છે તમારા.
સીના
પવા બટેકાના ભલા માણા એક ડીશના વીસ રૂપિયા સાઠ રૂપિયા થયા ખાઈ લો અંદર પછી દીજો.
તે તારો બાપ તારે પેલા કહેવાય ને કે હું પૈસા લઉં છું નકર અમે ખાતાય નહીં
તમારી માને આ મફત આવે ખાઈ વીસ વીસ રૂપિયા લાવો ખાઈ ગયા તમે જોવો આ હેઠું કોઈ નો ખાય.
અમારી પાસે રૂપિયો નથી હો તારે પેલા કહેવાય ભાઈ હાલો એ હાલો આપણે.
વીસના ધોઈડા દાવો હો. મારા દીકરા મારા બોલો મફતમાં ખાવું હે. મફતમાં ખબર આવે તમારા બાપ કોઈ? આવા નવા ધોઈડા આવે. અહીં આમ નાખી દીજે આવે કોઈ નહીં ખાય. મોહણિયા કેવા મુવા?
ઓય ટીટા શીની લારી કરી?
પવા બટેકાની મને જોતો નથી.
પણ તારી બાપાએ ગામડામાં પૌવા બટેટાની લારીયું નો હાલે.
એ ભાઈ તાર ખાવા છે. અને શિખામણ નો દે જાય અહીંથી.
પણ સખવાડ તો ખરો હાલ.
વીસ રૂપિયાની ડીશ છે ભાઈ આપું વીસ રૂપિયા થશે એક ડીશના.
પણ પેલા સખવાડ તો પછી ગ્રાહક આવે.
એ શાક વળવાનું નહીં તાર ખાવી છે.
એલા ધીરભાઈ નાખાવી હાલો.
હા તો વેતી નો થા. મારા જેના બધા શાખવા ધોઈડે આવે. શાખવામાં શાખવામાં મારે આમને આમ ખૂટી રે બધું હલો પવા બટેકા. હાલો હાલો. એટલે મારા દીકરા મારા કોઈ ખાતા જ નથી બોલો.
બાપુ મારે પૌવા બટાકા ખાવા હે.
આ તો ખાવ ખાવ હાલો હાલો વીસ રૂપિયાની ડીશ તમ તાર હાલો.
એ છોડ્યું એ પૌવા બટેકા તમારા બાપ નો ખવા પેટમાં ગડબડે.
આ કાંઈ નો થઈ ખોટા હે તાર બાપ તમ તાર હાલો આપો હાલો.
એ તમે આમ આગે હાલો આગીને તમને સારું ખબર હાલો.
એ ભલા માણા છોકરાને તો ખવાય તું નો ખાત કાંઈ નહીં ખાલી વીસ રૂપિયા લઉં છું. મારા દીકરા મારા બોલ. આ કોઈ ખાતા જ નથી. આ બધું આમનામ બગડે નહીં થારું શું કરવું હે? એટલે હોમાં એક કામ કરું હું છે ને ઘરે જાઉં છું. આ કોઈ પૌવા બટેકા જ નથી ખાતું. આ બપોર પછી હું પાછો આવું તો આવું નકર તું આ ધ્યાન રાખજો હો. અંતર ખાવા હોય તો ખા આવે. મારે જેને કોઈ નથી ખાતા બોલ.
મજા આવી ગઈ હો.
આ મારો છોકરો પવા બટેકાનો ધંધો કરવા ગયો છે પણ ધંધો હારો હાલે ને તો બસ. આ વહુને નો લેતો ગયો નકર ધંધો હારો હાલે. હાલે લે આ પાછો વી આયો.
કાંઈ લાવ કેટલાનો ધંધો કર્યો?
એ કાંઈ ધંધો કર્યો નથી કોઈ પૌવા બટાકા ખાતું જ નતું.
એ મેં તમને કીધું તું મને લઈ જાવ તો ધંધો હાલે જ.
હવે તું એ ભેગી જ થોડો ધંધો હાલે કઈ વાત કરે છે હું જ જોતો.
પણ તમે ગયા તા પણ ગરા ઘરે હરખી રીતના રહેતા આવડવું જોઈએ એમ ફેર પડે.
એ કાંઈ ફેર ન પડે હવે ને બંધ કરી દેવું છે.
એ બંધ ન કરું હું શું કહું છું હાલો આપણે બે જ આવી.
હવે હું જોત તો નથી ધંધો હાલતો ના તો પાડી નથી જવું હવે.
પણ હું આવું હારે નો ધંધો હાલે તો પૈસા આપણે બંધ કરી દઈશું.
હા તે હા તારી ખબર પડે કેમ ધંધો કરે છે.
હા તે સારું હાલો.
હા લઈ જા લઈ જા વહુને એટલે ધંધો હારો હાલ છે. હવે આ વહુ ગયા છે હવે આ પવા બટેકાનો ધંધો હારો હાલવાનો હે.
મજા આવી ગઈ હો પૌવા બટેકા ખાવાની. હમ.
હા
આ કોણ છે?
એના દાડીએ રાખ્યો સો રૂપિયા દાડી દેવાય નાખો દીની.
આ દાડીએ રાખ્યો?
હા.
આ કામ નો કરે એટલું જ ખાઈ જાય. હારું હાલ તને તાર દાડી મળી જાય છે તું ઘર વઈ જા હો.
હમ.
હમ, પૌવા બટેકા એમ બનાવી નાખ્યા છે હો પણ.
હા બનાયા છે તો હારા પણ કોઈ ખાતા જ ને શું કરવું?
હવે ખાય છે. એ હાલો પૌવા બટેકા ખાવા હોય ને રાધાના પૌવા બટેકા હાલો ખાવા હોય ને.
આ ગમે એમ રાડું પાડતો હોય કઈ નહીં આવે ખાવા.
તમે ધીરા તો રહ્યો. એ આવો આવો.
તમે પૌવા બટાકાનો ધંધો ચાલુ કર્યો લાગે.
હા પૌવા બટેકા જો મસ્ત બનાયા છે.
તો દઈ દે એક એક ડીશ.
હા આપી દો હાલો.
મારા દીકરા પૌવા બટાકા થારા દેખાય હો.
હાલો.
હાલો. તરી રૂપિયાની એક ડીશ છે હો.
અરે તરીના પચા લઈ લીજો ને એમાં શું?
ના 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 વાંધો નહીં તરી રૂપિયા જ છે.
બાકી તમારા પૌવા બટાકા એમ છે હો.
તો પછી
એ મેં બનાવ્યા હો ભાઈ મેં.
ભાભી તમે આને કાંઈક કયો ને.
તમે બાપા એન પા ઊભા રહ્યો ને સાનમાના. હમ. ઘણી
બાકી પૌવા બટાકા એમ આમાં થોડાક નાખો.
હા લાવો લાવો આપું. તમ તમારે હું ઈ ગણી લઈશ હો. તમને આપું? હાલો હાલો. ખાવ તમ તમારે ખાવ. ધરાય ધરાય ને ખાવ. ઘરે છે ને તમે જમો નહીં ને તોય હાલે.
એલા બાબુ કાંઈ નહીં બોલ. ટીટીએ આપણા ગામમાં પૌવા બટેકા વેચવાનું ચાલુ કર્યું. એની મને ગામમાં કોઈ દી ધંધો હાલે.
હાલે જ નહીં જાડિયા કોઈ દી ગામમાં ધંધો.
તો પછી શહેરમાં ધંધો ચાલુ કર્યો હોય તો અહીંયા હાલે, ગામડામાં કઈ થોડું હાલે.
સાચી વાત છે જાડિયા તારી.
અરે ડુ બોલે તો. એલા કાકા, તું તો ટીટિયા ભેગો પૌવા બટેકા વેચતો તો ને આમ રખડેસ કેમ?
યા ટીટીયન વહુ આવી ને હાથે મને કાઢી મૂક્યો.
હે?
હા.
નો હોય તો તો હવે ટીટિયા વહુ પૌવા બટેકા વેચતી હશે ને?
હા.
અરે બાપ રે, તો તો જામો પડી જવાનો. રાજુ, કોઈ દી ટીટિયાન વહુ રહીને ઘર બારી નો નીકળે ને ઈ પૌવા બટેકા વેચે. હાલો પૌવા બટેકા ખાવા જઈશું ને?
જવાનું જ હોય ને.
જો પૌવા બટેકા ખાતા ખાતા જો મેર પડી જાય ને તો જ કામ થઈ જાય.
હા, પૌવા બટાકાનું બાનું છે ખાલી નહીં.
હા હાલો હાલો.
હાલો હાલો.
હાલો હાલો દાચુ ને.
આમ છે દુકાન, હાલો.
બાકી પૌવા બટાકા એક નંબર બીના નહીં.
ખાવ તમ તમારે બેવડા ભાઈ હજી ખાવ બીજા આપું.
એ હલે રામુ નથી ખાવા હાલ.
કા પણ હું છું?
આ તમે ભાઈ ન કહેતા.
એ હારું ભાઈ નહીં કહું.
એટલે ભાઈ નો કે શું તને બાપો કે હે? ખાવા જ ખાને વેતી નો થા.
આ ભાભી આને આમ કાઢો ને.
એ તમે રહ્યા ને જાઓ આ અડાડ્યું એઠ્યું રહે ને એ ધોવા માંડો જાઓ હાલો.
મારો દીકરો મારો ઓલે ભાઈ નો કહેતા.
હા ડીસું નથી ધોતા ને.
હા રાધા ભાભી, તમે પૌવા બટેકા ધંધો ચાલુ કર્યો?
હા. એ હા તમારે ખાવા છે ને?
હા ખાવા તો હું પૈસા લાયા હે.
મારા દીકરા મારા સવારે હું વેચતો હતો ત્યારે કોઈ નો ખાવાયા નહીં અને અત્યારે ખાવા આયા છો હે?
ઓય એ તમે આમ સાનમાના કામ કરો એટલે અહીંયા ડીસું તૂટે છે લાવો ડીસું.
મારા દીકરા મારા શું આયા છે ને મને બધી ખબર છે.
તું ભાઈ ડીશ દે ને.
હાલો.
ભાભી શું છે ડીશનું?
તરી રૂપિયા ખાલી.
ખાલી ત્રીસ રૂપિયા?
હા.
એ ભાભી આ ડીશ ના તો હો હો રૂપિયા હોવા જોઈએ.
એ પછી વધારી નાખી સૈતારે એટલા જ રાખ્યા છે.
હા તો વાંધો નહીં, નકર અત્યારે તમારે તડકો કેટલો ખાવો પડે હી તો જોવો.
તઈ શું?
હવે હોના દીકરીના સવારે તને વીસ રૂપિયા દેતો હતો ત્યારે નથી ખાતો નતર સો રૂપિયા દીકરીનો થાય હે?
ભાભી આને કઈ કયો ને.
એ તમે આમ જાવ ને ગરા ઘરે હું માથાકૂટ કરો છો ખાલી ખોટા.
હમ, કામ નથી કરતા ખાલી ખોટા. તમે છે ને આ બાજુ આવતા જ નહીં. તમે ખાઓ હો.
હલો ગાવ ગા ખાઈ વેચી ને થવામાં જાવ.
બા ખાવા તો દે ભલામણા. ભાભી હજી થોડાક પવા બટેકા આપો.
હા. આપું આપું હાલો ને.
બાકી પવા બટેકા એમ છે હો.
તો પછી લાવો લાવો.
નાખો આમાં થોડાક નાખો.
હા હા.
એટલે લે આ રાધા ભાભી આ પાવ બટાટાની દુકાન ચાલુ કરી?
એ હા.
દ્યો દ્યો હાલો અમને બે અઢીસો દ્યો.
લ્યો આપું. હાલો.
લ્યો ધીરભાઈ.
મારો દીકરો મારો પોટલી આ બાજુ તો તું. એટલે હવારમાં હું વેચતો હતો ત્યારે તને ખાતા ભે પડતી હતી અને અત્યારે આવ્યો છો. એ, એ.
અ ભાભી કાંઈક
એ પણ અત્યારે આયા ગમે ત્યારે આવ્યા. મુદલ તો આપણે ગરાગી થાય છે ને તમે આમ જાવ ને.
આ મહણિયા બધા શું આયા છે ને મને બધી ખબર છે. હલા ગાયો ગાયો તમે રાખો ને વેતા થવાલો.
તું સાનો માનો ડીસું ધોને ભાઈ.
એ તમે ડીસું ધોવો ને.
ભાભી હવે આમ કેમ આ કરે હે? નકર પછી આમ બધા વહી જઈશું.
આ તો નીકળો જાઓ નીકળો નીકળો.
એ તમે એ પણ તમે આમ ડીસું ધોવો ને. એ તમે એના સામું ધ્યાન દ્યો માને હવે. લ્યો તમ તમારે આપું કોઈને ખૂટી રહ્યા. લાવો.
એ મને જો.
આયલો આયલો.
સાહેબ તમારે બટાકા મસ્ત ના છો બાકી.
આયલો આયલો.
સુવાદ વાળા રહ્યા ને થોડાક.
સાનમાના ખાવા માંડો હવે હો.
બટેકાના સુંદરના મારા ભાભીએ કેવા ભજીયા બનાવ્યા હતા, ખાવા રોકાઈ ગયા હોત તો.
એ તારી વાત હાચી પણ બટેકાના ભજીયા ખાધે પછી બટેકા પેટમાં ગબડે. એના કરતા ઘીરે જાય કાંઈક ખારી મીઠાઈ કરીને ખાશું.
એ તમે પૈસા આપતા જજો હો.
કેટલા દેવાના?
અઢીસો રૂપિયા.
આલ્યો.
લાવો.
છૂટા નથી કાલ ખાઈ જઈશું પાછા.
હાલ્યો રાધાભાઈ મારા ધીરભાઈ ને હો.
એ હા.
ભાભી મને હજી આપો ને એક પૌવા બટેકાની ડીશ.
આયલો ખાવ તમ તમારે હો.
હાલે રાધાઓ પૌવા બટેકા વેચે છે. એ છોડ્યું એક એક ડીશ બધું ખાઈ લો હાલો.
મારા રોયા હમણે ટીટાભાઈ વેચતા હતા તે આ સોડિયુંને ખાવાતા તા તો કે પેટમાં ગડબડ થાય. તારે શું કામ ખાવા હે ને એ મને બધી ખબર છે. હાલ તું ઘરે.
એ એવું નથી પણ આ છોડ્યું ને ખાવા ખાવા ને.
ના આમાં ન ખાવા. ઈ ન ખાવા તું ઘરે હાલ.
આ બરોબર છે લઈ જાવ એને ઘરે લઈ જાવ કુસલાને.
તમ તમારે ખાઓ હો.
ભાભી અમારા કેટલા રૂપિયા છે?
એ તમારા ત્રણસો રૂપિયા.
ખાલી ત્રણસો જ?
હા.
અરે બાપરે.
અરે તમે પૈસા ભરાઈ દો પણ હે ને આમ થોડું થોડું આમ આ ખાવ ભર્યું આમ બધા ભાઈ. આમ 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 આ ઘરે ખાવા હા બસ.
હાલો ભાભી આમાં લઈ લ્યો અને હજી ડીશું બનાવવાનું ચાલુ રાખો.
એ હા આપું છું હો.
હે ભાભી આ તમારે પૌવા બટેકા બનાવવામાં બહુ મહેનત થતી છે ને?
હા. મહેનત તો થાય જ ને બટેકા ફોલવાના ને એને મોરવાના ને વઘારવાના ને ઘણી મહેનત થાય.
તો ક્યારેક મને બોલાવી લેતા હોય તો હું આવીશ.
નો જાડિયા.
યા.
વેચીને થક બધાય. હાલો તો મારા જેના હરવે હરવે કરતા કરતા હાવ પડકે બી અરે બાટિયા વેચીનો થા.
એટલે અમને પૌવા બટાકા જ ખાવા દે.
નીકળો. નથી ખવડાવ વેચી ના અમારે ધંધો જ નથી કરવો. હાલે. પછી આવી ઊભા છો. નીકળો નીકળો. વેચી ના થાવ. મારા દીકરા મારા મને મારી મારીને પાડી દઈશ બધાને. અલાય તું ઘર ભેગી તો આપણે ધંધો જ નથી કરવો હાલ.
પણ ધંધો સારો હાલતો તો.
આ ભલે હાલતો હોય આના કરતા તો દાડીએ જવું સારું. તારું બાપ આ બળતરા કરી કરીને જ મરી જાવ.